હાય તો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે અમે આવી ગયા છીએ મીનાવાડા દશામાના દર્શન કરવા. તો તમને પણ દર્શન કરાવીશું, અમે પણ દર્શન કરીશું. તો અમે મીનાવાડા આવી ગયા છીએ ફ્રેન્ડ, તો દર્શન કરાવીશું તમને, અમે પણ કરીશું. ભીડ વધારે છે, તેના કારણે ધીમે ધીમે જઈશું અંદર. ભીચ્ચા ભીચ્ચી થાય એવું છે, બહુ ભીડ છે, ભીડ વધારે છે, ભીચ્ચા ભીચ્ચી વધારે છે, તેના કારણે આપણે ધીમે ધીમે જઈશું અંદર, કારણ કે ભીચ્ચા ભીચ્ચી ના થાય. તો તમને પણ દર્શન કરાવીશું થોડો, અમે પણ દર્શન કરીશું. અને દર્શન થયા બાદ તમે કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં કે જય દશામાં, અને વિડીયો શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો ફેમિલી સાથે અમે આવ્યા છીએ દશામાના દર્શન કરવા મીનાવાડા. તો આ મંદિર છે ઉપરનું. તો આ થોડો વિડીયો ઉતાર્યો તો વિડીયો ઉતારવાની મનાઈ છે, હતી છતાં પણ વિડીયો થોડો ઉતાર્યો હતો. તો આ મારી ફેમિલી છે, ફેમિલી સાથે અમે આવ્યા છીએ મીનાવાડા. તો કેવો વિડીયો લાગ્યો કમેન્ટમાં કહેજો. આ મંદિર છે, બહારથી દશામાનું મંદિર દેખાય છે. આ બધી દુકાનો છે.
ચશ્મા કે
ચશ્મા લેવા જ છે ને.
તો કમેન્ટમાં લખજો જય દશામાં, તેથી કરીને બધાની મનોકામના પૂરી થાય.
પેલા છે બાજુ
એ આખો પેઠો
તો
આમ છે ને તો યાર આવ.
બહારથી આખું મંદિર તમને બતાવી રહ્યા છીએ, એ કરીને દર્શન તમે કરી લો.
હમ
ફરીશું બજારમાં થોડું હવે. જય દશામાં લખવાનું ભૂલતા નહીં. તો પણ હવે બૈરું પાકીટ લે છે, સરસ મજાનું પાકીટ કાઢ્યું છે, તો એને ગમી ગયું છે, તો પાકીટ લઈ લઈએ આપણે.
ધુમેલ
ધુમિલભાઈ પણ સાથે છે અમારા. ધુમિલભાઈ છે, આ મોડા મોગરી ગાલે છે. તો આ બધા પાકીટ છે. તો અમે અંદર જઈએ થોડું, હવે અંદર ફરીએ છીએ. કેવો વિડીયો લાગ્યો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જય દશામાં લખવાનું ભૂલતા નહીં. આ છે મીનાવાડા.
ધુમિલભાઈ, શું ખાવ છો?
ધુમિલભાઈ ખાય છે બુદ્ધિના બાલ. તો ધુમિલભાઈને મજા પડી ગઈ છે આજે બુદ્ધિના બાલ ખાવાની.
બુદ્ધિના બાલ ખાવ છો? બુદ્ધિના બાલ ધુમિલભાઈ ખાય છે. કેવા લાગે?
તો ધુમિલભાઈ ડબ ડબ ખાય છે.
મસ્ત ના લાગે? કેટલા લીધા?
ધુમિલભાઈને પણ મજા પડી ગઈ છે આજે બુદ્ધિના બાલ ખાવાની.
વીસ રૂપિયા લીધા? ઓ મારા.
તો જય દશામાં લખવાનું ભૂલતા નહીં, વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. તમને કેવો વીડિયો લાગ્યો એ પણ કમેન્ટમાં કહેજો. મજા આવી ગઈ અમને દર્શન કરવાની પણ. ભીચા ભીચડી હતી પણ મજા આવી દર્શન કરવાની. માતાજીના દર્શન થઈ ગયા દશામાના વ્રતમાં.
ભૂમિ ઉભો મામુ.
ધુમિલભાઈને પણ મજા આવી ગઈ છે, અમને પણ મજા આવી ગઈ. જય માતાજી. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.